નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી પાછા એક અવનવા જ અંદાજ સાથે કાવ્ય આગળનું જે છે એ કાવ્યનું નામ નહીં આપું, પરંતુ એ કાવ્ય સમજશું અથવા તો કાવ્યની એક પ્રાસ્તાવિક માહિતી આપીશ એટલે તમને તરત જ ખ્યાલ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ પરમાત્મા એટલે કે કૃષ્ણ ભગવાનને કોણ નથી ઓળખતું? તો કે બધા ઓળખે છે. શું કામ? તો કે કૃષ્ણ ભગવાન એક એવા વ્યક્તિ હતા, એક એવું વ્યક્તિત્વ થઈ ગયું કે જેને કદાચ સંસારના કોઈ તત્વો ઓળખતા નહીં હોય એવું ભાગ્યે જ કોક હશે. કારણ કે ગુજરાતમાં દ્વારકા નગરી છે, એ દ્વારકા નગરીમાં દ્વારકા નગરીનું નામ લેવાય ને એટલે તરત જ કૃષ્ણ ભગવાન યાદ આવે. કારણ શું છે? આ કૃષ્ણ ભગવાને આપણને એના જીવન દરમિયાન જે કાંઈ ક્રિયાઓ તેમને કરી એને આધારે આપણને એક પ્રેમ તત્વ કેવી રીતે, પ્રેમ કેમ કરવો એ બધી વસ્તુ આપણને શીખવી ગયા ભગવાન. સાથોસાથ આપણે એ જ ભગવાનને લીલા પુરુષોત્તમ તરીકે પણ ઓળખીએ છીએ. શું કામ લીલા પુરુષોત્તમ તરીકે ઓળખીએ છીએ? કારણ કે ભગવાનનો જન્મ થયો ત્યારથી લઈને ભગવાને દેહ વિલીન કર્યો ત્યાં સુધી ભગવાને કેટલી લીલાઓ કરી છે. બસ તો એવી જ કાંઈક વાત આ કાવ્યમાં છે. પરંતુ કૃષ્ણ ભગવાનની વાત છે, પરંતુ ભગવાનની લીલા નથી. આમાં તો ભગવાનના જે પ્રિય ભક્ત હોય અથવા તો પ્રિય એક એવી વસ્તુ જે છે એ ભગવાનથી વિખૂટી પડી ગઈ છે, અને એ વિખૂટી પડી ગઈ હોવાથી ભગવાનને ચારે બાજુ શોધવા નીકળી પડે છે કે મારા માધવ ક્યાં છે, મારા કૃષ્ણ પરમાત્મા ક્યાં છે. શું કામ? એ બધી વસ્તુ આપણે કાવ્યની શરૂઆત કરીએ ત્યારે આપણને ખ્યાલ આવશે. હવે આપણે આગળ જોઈએ તો આજે આપણે કાવ્ય 9 વિશેની માહિતી મેળવવાની છે. તો કાવ્ય 9નું શીર્ષક શું છે? તો કે madhavne ditho che kayay. વિદ્યાર્થી મિત્રો, શીર્ષક વાંચો ને ત્યાં જ આપણને ખ્યાલ આવી જાય કે આમાં કવિ કંઈક શોધખોળ કરવાની ઈચ્છા ધરાવે છે. લોકોને પૂછવા જાય છે કે મારા માધવ, મારા કૃષ્ણ ભગવાનને તમે ક્યાંય જોયો છે? મારા કાનાને ક્યાંય જોયો છે? એ તો ભગવાન છે. ભગવાનને આપણે દરેક વખતે ભગવાનને બાંધીને રાખીએ છીએ. નથી કહેતા કે ભાઈ મને જ્યાં સુધી આ વસ્તુ નહીં મળે ને ત્યાં સુધી એ હું બાધા રાખું છું, આ વસ્તુની બાધા રાખું છું, આની બાધા રાખું છું. ભગવાન ક્યારેય બાંધીને ભગવાનને પ્રાપ્ત કરાતા નથી. માં જશોદા પણ કૃષ્ણ ભગવાન બહુ તોફાન કરતા ને તો માં જશોદા પણ એને બાંધી દેતા.
કૃષ્ણ ભગવાનને. પણ ભગવાન તો અનંત અંતર્યામી હતા, ભગવાન તો કેવા મહાન શક્તિશાળી હતા, તેજસ્વી હતા, ભગવાન તો તરત છૂટી જતા. પણ પછી માં જશોદા પ્રેમથી એમ કે ના, હાલને કાના, બંધાઈ જાને બાપ તું હવે, બસ આટલું કીએ એટલે ભગવાન આપમેળે બંધાઈ જતા. બસ તો ભગવાન છે એ ભાવના પ્રેમના ભૂખા છે અને ભગવાન પણ આપણને પ્રેમ જ શીખવે છે, બરાબર? તો આ કાવ્યની અંદર કવિ હરીન્દ્ર દવે સરસ મજાના madhavne ditho che kayay પોતાના પ્રશ્નથી આ કાવ્યની શરૂઆત કરી છે. કાવ્યની શરૂઆત કરીએ એ પહેલા આપણે kavi parichay મેળવી લઈએ. તો kavi પરિચયની અંદર કવિનું પૂરું નામ છે હરીન્દ્ર જયંતિલાલ દવે. આગળ જોઈએ તો તેમનો જન્મ કચ્છની અંદર આવેલા એક સરસ મજાના નાનકડા ખંભરા નામના ગામની અંદર 1930ના રોજ તેમનો જન્મ થયો હતો અને 1995ના રોજ 23 તારીખને એને દેહ છોડ્યો હતો. આગળ જોઈએ તો તેમને કયા કયા કાવ્ય સંગ્રહો આપ્યા હતા તો એમાંનું છે આસવ, મૌન, સૂર્યોપનિષદ અને હયાતી. તો વિદ્યાર્થી મિત્રો, જેટલા ઉપલબ્ધ થયા છે એટલા થોડા થોડા ફોટા મેં અહીંયા રાખ્યા છે, જેનાથી તમને ખ્યાલ આવે. ઇનકેસ ભવિષ્યની અંદર તમે ક્યારેક આ પુસ્તકો વાંચવા માટે ઈચ્છો તો તમને ખ્યાલ આવે. આગળ જોઈએ તો તેમને કઈ કઈ નવલકથાઓ આપી છે. નવલકથાઓમાં છે અગનપંખી, પળના પ્રતિબિંબ, માધવ ક્યાંય નથી, મુખવટો, અનાગત અને ગાંધીની કાવડ. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તમે કદાચ નિરીક્ષણ કરી હોય તો તમને ખ્યાલ આવે કે હરીન્દ્ર દવેએ કૃષ્ણ ભગવાનને લગતા કાવ્યો ઘણા લખ્યા છે, નવલકથાઓ પણ છે. તમે જુઓ અહીંયા લખ્યું જ છે, નવલકથામાં શું લખ્યું છે? માધવ ક્યાંય નથી. વિદ્યાર્થી મિત્રો, આ આટલું લખ્યું એટલું નથી, પણ આમાં તો હકીકતે એવું છે કે માધવ ક્યાંય નથી મધુવનમાં, કે મધુવનની અંદર ભગવાન મને ક્યાંય જોવા મળતા નથી. એનો મતલબ કે આ હરીન્દ્ર દવેને પોતાના કૃષ્ણ ભગવાન પ્રત્યે ખૂબ પ્રેમ હતો, અનંત વાલ હતો. એ વસ્તુ આપણને આ કાવ્ય સમજશું ને ત્યારે આપમેળે ખ્યાલ આવી જશે કે કવિએ કેવી કલ્પના કરી હતી અને કેવી કલ્પનાઓ દ્વારા આપણને સમજાવ્યું છે. રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમીના પુરસ્કારોથી તેઓ સન્માનિત પણ થયા હતા. હવે આગળ દર વખતની જેમ આપણે સાહિત્ય ઝરણા તરફ પ્રયાણ કરીએ તો સાહિત્ય ઝરણાની અંદર જોઈએ તો સર્જક હરીન્દ્ર દવે, પછી આવશે સર્જન madhavne ditho che kayay, ત્રીજું આવશે સાહિત્ય પ્રકાર ઉર્મિગીત, ચોથું આવશે મૂળ કૃતિ વરસાદની મોસમમાંથી. વિદ્યાર્થી મિત્રો, એક દરેક વિદ્યાર્થીઓને જાણ કે જૂની ટેક્સ્ટબુક હશે તો જૂની ટેક્સ્ટબુકની અંદર અહીંયા મૂળ કૃતિ છે એ લખેલી નહીં હોય, પણ નવી એડિશન મીન્સ કે નવી આવૃત્તિવાળી તમે ટેક્સ્ટ બુક લેશો તો એમાં દરેકે દરેક પાઠ કે કાવ્ય જે છે એમાં દરેકે દરેકમાં તમને આ બધી વસ્તુ લખેલી છે, એટલે ખાસ દરેક વિદ્યાર્થીઓને ધ્યાન દોરવાનું. આગળ જોઈએ હવે તો આ કાવ્યમાં શેની વાત કરેલી છે, કાવ્ય શું કામ બધા કરતા કંઈક અલગ પડે છે, વિશેષ પ્રકારનું છે, એની આપણે માહિતી મેળવીએ. આગળ જોઈએ તો મેં તમને હમણાં જ વાત કરી કે કવિ હરીન્દ્ર દવે પોતાના પુસ્તક માધવ ક્યાંય નથી મધુવનની અંદર સરસ મજાની બે પંક્તિઓ કીધી છે અને એ બે પંક્તિઓને આપણે જોઈએ તો કવિએ કેવી રીતે કલ્પના કરી અને ભગવાન ક્યાં છે, ક્યાંય નથી, આવા અનેક પ્રકારના એને પ્રશ્નો જે ઉદ્ભવે છે, પણ એ પ્રશ્નોનું નિરાકરણ નથી મળતું. શું છે એ પ્રશ્નો? એ પંક્તિ દ્વારા જોઈએ તો એવું છે, ફૂલ કહે ભમરાને, ફૂલ કહે ભમરાને, ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. શું કીધું? ફૂલ કહે ભમરાને, ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ફૂલે ભમરાને કીધું અને ભમરાએ એ જ વાતને ગુંજનમાં, વાતાવરણની અંદર ફેલાવી દીધી, છતાં પણ એને કોઈ પાસેથી એવો પ્રત્યુત્તર ન મળ્યો કે ભગવાન અહીંયા છે. એટલા માટે કવિએ કીધું કે માધવ ક્યાંય નથી મધુવનમાં. કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી. શું છે પંક્તિ? કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી. કાલિંદી નદી જે હતી એ કાલિંદી નદીના કિનારે એક સરસ મજાનું કદંબનું વૃક્ષ છે અને એ કદંબનું વૃક્ષ આમ જલ પર ઝૂકેલું છે, પાણી પર ઝૂકેલું છે. એ ડાળી પણ આ નદીને પૂછે છે અને કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી. કદંબ ડાળી પણ એ નદીને જળને પૂછે છે. શું પૂછે છે? યાદ તને બેસી અહીં વેણુ વાતાતા વનમાળી. શું છે કે તને યાદ છે? ઓલા જળને પૂછે છે કે હે કાલિંદીના જળ, તને યાદ છે કે અહીંયા આજ વૃક્ષ પર બેસી અને વનમાળી, અહીંયા ભગવાનનો એક નવો શબ્દ, ભગવાન માટે એક નવો શબ્દ વાપરેલો છે કૃષ્ણ ભગવાન માટે, વનમાળી. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વસ્તુ ધ્યાન રાખવાની. અહીંયા કીધું કે યાદ તને, કે તને યાદ છે કે અહીંયા બેસી અને વનમાળી કૃષ્ણ ભગવાન વેણુ વાતા હતા. વેણુ વાતા હતા એટલે શું? વાંસળી વગાડતા હતા. તને યાદ છે કે કઈ યાદ આવે છે? આવો પ્રશ્ન કરે છે. પછી આગળ કીધું, લહર કહે વમળને, વમળ એ વાત સ્મરે સ્પંદનમાં.
પછી કોને પ્રશ્ન કર્યો? એને તો કાંઈ જવાબ ન આપ્યો. પછી લહર કહે વમળને, એ નદીના જળની અંદર જે લહેરો આવતી હોય એ લહેરોને એક પછી એક પૂછે છે, કોઈ જવાબ નથી આપતું. પછી એ વમળને પૂછે છે, જે પ્રવાહ જ્યાં ત્યાં જતો હોય બીજી જગ્યાએ, એ વમળોને પણ પૂછે છે. અને એ વમળ વાત સ્મરે સ્પંદનમાં. સ્પંદન એટલે શું? સ્પંદન એટલે કે કંપનયુક્ત. તો આજ વમળ પોતાના પાણીના પ્રવાહને પણ પૂછે છે, પરંતુ જવાબ એક જ મળે છે, માધવ ક્યાંય નથી મધુવનમાં. તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ વાત કવિએ આમાં કીધેલી છે કે માધવ ક્યાંય નથી મધુવનમાં. અનેક પ્રકારની શોધખોળ કરવા છતાં પણ ભગવત પ્રાપ્તિ થતી નથી. એટલા માટે આગળ જોઈએ આપણે હવે તો આગળ શું કીધું છે. તો આજ હરીન્દ્ર દવેની જ આ પંક્તિ હતી, આપણે જોઈ અને સમજી. આગળ આપણે જોઈએ તો કાવ્યની વિશેષતા શું છે વિદ્યાર્થી મિત્રો, એ આપણે જોઈ લઈએ. તો ભગવાને જે કાંઈ વસ્તુ પ્રિય હતી અથવા તો જે વસ્તુઓને ભગવાન પ્રિય હતા એ બધી વસ્તુ આમાં ભગવાને અને ભગવાનની સાથે આ કવિએ ઉલ્લેખ અને વિનિયોગ કરી લીધો છે. કઈ કઈ વસ્તુ? અહીંયા સરસ મજાના તમને ચાર ફોટા દેખાય છે. એ ચારે ચાર ફોટાની અંદર કંઈક કંઈક વસ્તુ છે. તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે. એમાં બે વસ્તુ તમને ખબર પડી જાય. કઈ કઈ? એમાંની સૌથી પહેલી વસ્તુ છે, જો અહીંયા, તો કે મોરપીંછ, બરાબર છે. પછી આ તો કે રાધાજી. પછી આ તો કે આ નથી ખબર સર, આ તો કંઈક ઝાડ છે. મિત્રો, આ ઝાડ નથી, શું છે? કદંબનું વૃક્ષ છે. શેનું વૃક્ષ છે? કદંબનું. આ કદંબનું વૃક્ષ છે, ભગવાનને બહુ પ્રિય હતું. વિદ્યાર્થી મિત્રો જુઓ, તમને અહીંયા પીળા રંગના ફૂલ દેખાય છે બધી જગ્યાએ. જો હું રાઉન્ડ કરું એટલે તમને ખ્યાલ આવે. આ જે ફૂલ છે ને એ ભગવાનને બહુ પ્રિય હતા અને ભગવાન આની માળા બહુ પહેરતા. એટલા માટે ભગવાનના બાળ કૃષ્ણ જીવનના પ્રતીકો છે કે ભગવાન જન્મ થયો ત્યારથી લઈને અંત સુધી ભગવાને આ વસ્તુઓને ક્યારેય મૂકી નથી. એટલા માટે પછી પ્રશ્ન થાય કે આ શું છે? થાય ને આ પ્રશ્ન કે આ શું છે? છે યમુના નદી. તો આ ચાર વસ્તુ મોરપીંછ, રાધાજી, યમુના અને કદંબ, આ ચાર બાળકૃષ્ણ જીવનના પ્રતીકો છે અને કવિએ આ જ પ્રતીકોનો ઉપયોગ બહુ સારી રીતે કરેલો છે. કેવી રીતના જોઈએ તો કે કૃષ્ણ વિરહનું એક અનોખું કાવ્ય છે.
કૃષ્ણ ભગવાનના જેટલા પણ કાવ્યો છે એમાં પણ વિરહના કાવ્યો છે. વિરહ એટલે શું? પહેલા તો એ પ્રશ્ન થાય. વિરહ એટલે કે એકબીજાથી જે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હોય, લાગણી હોય, એ એકબીજાથી જ્યારે અલગ થઈ જાય ત્યારે જે દુઃખ થાય એ દુઃખને કહેવાય પીડા, વિરહ. એ વિરહ વેદનામાં આ કાવ્ય કંઈક અનોખું છે. વાંસળી શ્રી કૃષ્ણ સાથે અવિનાભાવી રીતે જોડાયેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાંસળી કીધું છે, અહીંયા પણ વાંસળી છે જ. વાંસળી દ્વારા આપણને ખૂબ એક ઉપદેશ મળે છે સારો એવો. શું ઉપદેશ મળે છે? કે ભગવાન પાસે જો આપણે ટકવું હોય, ભગવાન પાસે જો આપણે જવું હોય, ભગવાન આપણી ઉપર પ્રસન્ન થાય એવું કંઈક કરવું હોય ને, તો ખૂબ દુઃખો વેઠવા પડે, સહન કરવા પડે. કેવી રીતના? તો કે આ વાંસળી છે એ શેમાંથી બને? તો કે વાંસમાંથી. તો એને વાંસમાંથી કપાવવું પડે, પોતાના શરીર ઉપર છિદ્રો પાડવા પડે અને પછી તડકામાં, વરસાદમાં, ઠંડીમાં, આ બધી ઋતુઓમાં એને દુઃખ વેઠવું પડે, એને સહન કરવું પડે, ત્યારે જઈ અને એ ભગવાનના અધર ઓષ્ઠ ઉપર, એટલે કે ભગવાનના હોઠ પાસે સ્થાન પામે છે. એમને એમ નથી પામતું. કૃષ્ણ ભગવાનને જે આ મોરપીંછ પ્રિય છે એની પાછળ પણ એક સરસ મજાનું દ્રષ્ટાંત છે. જ્યારે સમય મળશે ત્યારે આપણે વાત કરીશું લેક્ચરની અંદર. પરંતુ આ મોરપીંછે પણ ખૂબ સારું એવું કામ કર્યું હતું, એટલે ભગવાન એને ક્યાં ધારણ કરે છે? તો કે માથા ઉપર, મસ્તક ઉપર. એટલા માટે અહીંયા કીધું કે વાંસળી જે છે એ કૃષ્ણ ભગવાન સાથે અવિનાભાવી રીતે જોડાયેલી છે. અવિનાભાવી એટલે ખૂબ સારી રીતે જોડાયેલી છે, ખબર નહીં કઈ રીતના ને શું કામ. આગળ છે તો આગળ આપણને કીધું કે વાંસળીનું શ્રી કૃષ્ણથી વિખૂટું પડવું, કે વાંસળી છે એ કૃષ્ણ ભગવાનથી છૂટી પડી ગઈ છે, કે મારા ભગવાન ક્યાં ગયા, હું એકલી પડી ગઈ છું, હું અધૂરી રહી ગઈ. બાળકૃષ્ણ જીવનના પ્રતીકોનો કાવ્યાત્મક કવિએ વિનિયોગ કર્યો છે. મેં તમને હમણાં જ કીધું કે કવિએ બાળકૃષ્ણ જીવનના પ્રતીકોનો વિનિયોગ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, વિનિયોગ એટલે કે ઉપયોગ. એ બાળકૃષ્ણ જીવનના પ્રતીકો કયા કયા? તો એ બાળકૃષ્ણ જીવનના પ્રતીકો એમાંના રાધાજી, કૃષ્ણ ભગવાનને ખૂબ પ્રિય એવું કદંબ વૃક્ષ, યમુના નદી, યમુનાના જળ જેને કહેવાય, અને વાંસળી અને મોરપીંછ. આ પાંચ વસ્તુઓએ ભગવાનને ગોતવામાં પોતાની રીતે ખૂબ સારી રીતે યોગદાન આપ્યું છે. આગળ કીધું કે પ્રાકૃતિક ઉદાહરણ આપી અને કૃષ્ણ ભગવાનના વિરહને તીવ્ર બનાવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તીવ્ર એટલે શું? તીવ્ર એટલે કે ખૂબ જ દુઃખદાયક.
ચરમસીમાએ આ વિરહ વેદના પહોંચી ગઈ છે, લાસ્ટ સ્ટેજ ઉપર. એટલા માટે પ્રાકૃતિક ઉદાહરણો આપ્યા છે. પ્રાકૃતિક ઉદાહરણો એટલે શું? કાવ્ય જોઈશું એટલે કાવ્ય સમજશું એટલે ખ્યાલ આવશે, પણ તમને કહી દઉં તો કે કાવ્યમાં પ્રાકૃતિક ઉદાહરણની અંદર એવું આવે છે તો કે યમુનાના વહેણ, એની રાધાની આંખ સાથે ઉદાસી, પછી તો કે ચંદ્રમા, ચંદ્રની કળાઓ, પછી તો કે આગળ આપણને કીધું કે જે યમુનાના જળ છે, પછી રાત રાણી, આવા અનેક પ્રકારના પ્રાકૃતિક તત્વોનો ઉપયોગ કરી અને ભગવાનનો જે વિરહ છે એ ખૂબ તીવ્ર બનાવ્યો છે કવિએ. કે જળનું તેજ જોઈને કૃષ્ણની પ્રતીતિ થાય છે. સવારથી લઈને સાંજ સુધી ભગવાનને ગોતવા માટે આ વાસળી અને આ કૃષ્ણ ભગવાનના પ્રતીકો બધી જગ્યાએ જાય છે, પરંતુ ક્યાંય ભગવાનનો પતો મળતો નથી. એને અંતે ભગવાન ક્યાં દેખાય છે? તો કે જળનું તેજ દેખાય ને, એ જળના તેજ ઉપરથી એવું લાગે છે કે ભગવાન અહીંયા છે. બરાબર છે? આ પ્રમાણે કવિએ આપણને ખૂબ સરસ રીતે આ ભગવાનની વિરહ વેદના જે છે એ વાંસળી દ્વારા આપણને ખૂબ સારી રીતે સમજાવ્યું છે. આગળ હવે આપણે જોઈએ તો વાંસળીની વ્યાકુળતા શું છે એ હવે આપણે કાવ્યની અંદર સમજવાની છે. પરંતુ કાવ્ય સમજતા પહેલા એક સરસ મજાની વાત કરી દઉં કે ભગવાન સુધી પહોંચવું હોય તો આપણે ખૂબ વિરહ વેદના આપણને થાય એના કરતા ખૂબ પીડા સહન કરી અને ભગવાનની પાસે આપણે જવું જોઈએ. અત્યારે લોકો ભગવાનને ત્યારે જ યાદ કરે છે જ્યારે મુશ્કેલીમાં મુકાણા હોય. જ્યારે આપણે રાજી ખુશીથી રહેતા હોય ને ત્યારે કોઈ યાદ નથી કરતું. કારણ એવું નથી માનતો કે ભગવાનની કૃપાથી જ અત્યારે હું રાજી છું અને હું ખુશીથી મારું જીવન પસાર કરું છું. તો એ વાંસળી પોતાની વ્યાકુળતા છે એ કઈ રીતના દર્શાવે છે અને કવિએ પણ પોતાની કવિત્વ શક્તિથી કઈ રીતના આ કાવ્યનું સર્જન કર્યું છે એ હવે આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે કવિએ પોતાની પ્રતિભાથી વાંસળીની વ્યાકુળતા અને કૃષ્ણ ભગવાનનો વિરહ અને એ વિરહની વેદના કેવી રીતે વર્ણવી છે એ આપણે આગળના લેક્ચરની અંદર આ જ કાવ્યની માહિતી શરૂ કરવાના છીએ. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. Thank you.